અને ગેસ ચાલુ કરી દેસુ અત્યારે જાંબુ માટે પહેલા આપણે ચાસણી તૈયાર કરવા રાખી દેશું અને એક કપ પાણી છે તે હું અંદર એડ કરીશ હવે અડધો કપ કરીશ અહીંયા કુલ આપણે દોઢ કપ પાણી એડ કરવાનું છે જો આપણે દોઢ કપ પાણી એડ કર્યું હોય તો આપણે એક કપ ખાંડ એડ કરશું જેથી આપણી ચાસણી બરાબર થાય આપણે પાણી દોઢ કપ એડ કર્યું છે તો હવે આપણે અહીંયા એક કપ ખાંડ એડ કરી લઈશું દોઢ કપ પાણી સાથે એક કપ ખાંડ તે પરફેક્ટ માપ છે તમે જોઈ શકો છો કપ અંદર એડ કરી આપણે ચમચી હલાવી લેશ અને એકદમ અને હવે જ્યાં સુધી ચાસણી છે તે આપણે ધીમા તાપે થાય ત્યાં સુધી આપણે ગુલાબજાંબુ માટે બ્રેડમાંથી લોટ તૈયાર કરી લેશું આપણે બ્રેડની કિનારી આવે જે ચારે બાજુથી આ રીતે કટ કરી લેવાની છે તમારે જો ચક્કાની મદદથી કરવી હોય તો તમે એ રીતે પણ કરી શકો છો બધી બ્રેડને આપણે આ રીતે તૈયાર કરી લેવાની છે આપણે અહીંયા બધી બ્રેડને જે કિનારી છે તે નીકાળી લીધી છે અહીંયા મેં સાત નંગ બ્રેડ લીધી છે તમારે જરૂર હોય એ પ્રમાણે તમે લઈ શકો છો અને હવે બ્રેડના પણ આ રીતે નાના નાના ટુકડા કરી લેશું આપણે હાથથી આ રીતે જેટલા નાના ટુકડા હશે એટલું આપણે એને લોડ બાંધવામાં સરળતા રહેશે આ રીતે આપણે એકદમ નાના નાના પીસ કરી લેવાના છે એકદમ નાના નાના ટુકડા અહીંયા મેં એક વાટકી દૂધ લીધું છે હવે એ થોડું થોડું એડ કરતા છે હું આ લોટ બાંધી લઈશ અને આપણે જે તૈયાર કરવા એ પણ આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહેશું આ રીતે આપણે થોડું થોડું દૂધ એડ કરતા જઈ તેનો લોટ બાંધી લેશું અહિયાં મેં એક પેકેટ નાનું જે દસ રૂપિયા વાળું આવે છે તે મિલ્ક પાવડર લીધો છે મિલ્ક પાવડરથી આપણે ગુલાબ જાંબુ જે ટેસ્ટ છે તે બહુ સારો આવશે આ રીતે કરતા છે દૂધ એડ કરતા છે ને આપણે લોટ તૈયાર કરી લેશું જરૂર મુજબ આપણે દૂધ એડ કરવાનું છે એક સાથે બધું એડ કરવાનું નથી આપણે લોટ બાંધતા જઈ અને પછી ધીરે ધીરે એડ કરીશું તો અહીંયા મેં બે ટી જે દૂધ આવે છે તે લીધું છે અને અહીંયા મારો લોટ બંધાઈ ગયો છે હવે વધારે દૂધની આપણે જરૂર પડશે નહીં નહી જ્યાં લોટ છે તેમાં આપણે થોડું ઘી એડ કરી અને કીડવી લેશું આપણે થોડું જ ઘી એડ કરવાનું છે અને તને કેળવી અને દસ મિનિટ માટે આપણે રેસ્ટ આપીશું જેથી આપણા ગુલાબજાંબુ એકદમ ટેસ્ટી બને તો આ રીતે લોટ છે હવે આપણે ઢાંકી અને દસ મિનિટ માટે મૂકી દેસુ તો જ્યાં સુધી આપણો લોટને દસ મિનિટ રેસ્ટ આપીએ ત્યાં સુધી આપણે ચાસણી ભાવે જોઈ લેશું આપણી ખાંડ છે તે એકદમ મેલ્ટ થઈ ગઈ છે અને હવે આપણે આમાં બે થી ત્રણ ડ્રોપ્સ રોજ એસેન્સ આવે છે તે એડ કરીશું જો તમારી પાસે ન હોય તો તમે એકદમ સ્કીપ કરી શકો છો અને હવે હું જે ઇલાયચી એસેન્સ આવે છે તે હું એડ કરીશ એક ચમચી જો તમારી પાસે ઇલાયચી એસેન્સ ન હોય તો એની જગ્યાએ તમે ઇલાયચી પાવડર એડ કરી શકો છો ઈલાયચી પાવડર તો પછી આખી ઈલાયચી પણ એડ કરી શકો છો ફ્લેવર માટે અને હવે આપણે લેશું આપણે ચાસણી છે તે કોઈ તાર નથી પણ થોડી થોડી દેવાની છે હું તમને આગળ જણાવીશ કે આપણે ચાસણી કેવી તૈયાર કરવાની છે હવે ગેસ મજ ફૂલ કરીશું જેથી આપણી ચાસણી જલ્દી તૈયાર થાય હવે અહીંયા આપણે છાશ લે છે તેના પર સાર કરવાના નથી આપણે આમ હાથમાં લઈએ અને આપણને એકદમ ચીપચીપું લાગે ત્યાં સુધી આપણે ચાસણી તૈયાર કરવાની છે તો હજી આપણને થોડું ઓછું ચીપચીપું લાગે છે એટલે આપણે ચાસણી હજી થોડી વાર થવા દઈશું ઘણી વાર આપણે એવું થતું હોય છે

ત્યાં સુધી આપણે તૈયાર કરવાની છે જો તમે જોઈ શકો છો મેં અહીંયા કોઈ તાર તૈયાર કર્યો નથી ચાસણનો હવે હું ગેસ બંધ કરીશ અને ગુલાબજાંબુ તળવા માટે હું અહીંયા થોડું ઘી ગરમ કરવા રાખીશ અહીંયા ગુલાબજાંબુ છે તે મેં ઘીમાં તળ્યા છે જો તમે તેલ વાપરવું હોય તો પણ વાપરી શકો છો પણ ઘીમાં ગુલાબ જાંબુનો ટેસ્ટ સારો આવે છે તેથી મેં અહીંયા ઘી યુઝ કર્યું છે તમે ચાહો તો તમે તેલ યુઝ કરી શકો છો અહીંયા ઘી ગરમ થાય ત્યાં સુધી આપણે ગુલાબ જાંબુ બનાવી લેશું લોટમાંથી આપણે લોટને જે દસ મિનિટ રેસ્ટ આપ્યો હતો એ લોટ હવે આપણો તૈયાર થઈ ગયો છે હવે આપણે હાથમાં સેટ લગાવી અને નાના નાના મીડિયમ સાઈઝના ગુલાબજાંબુ જાંબુ વાળી લેશું તમારે જે સાઇઝના કરવા હોય એ સાઈઝના તમે કરી શકો છો મેં અહીંયા મીડિયમ સાઈઝના બનાવ્યા છે જેથી જો આપણે બાળકોને આપીએ તો પણ તે ખાઈ શકે તે બગાડે નહીં જો આપણે મોટા બનાવીશું તો બાળક ખાઈ શકશે નહીં આખું અને તે બગાડશે તો આ રીતે નાની નાની સાઈઝના હું આ બધા રૂટના ગુલાબ જાંબુ તૈયાર કરી લઈશ કે ગરમ થઈ ગયું છે અને મેં સાત બ્રેડમાંથી આટલા બધા ગુલાબ જામુ તૈયાર કરી લીધા છે હવે આપણે તેને તળી લેશું ગેસની આંચ આપણે મીડિયમ રાખવાની છે અને આપણે આને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળવાના છે આ રીતે એક એક કરી આપણે બધા ગુલાબ જામુ અંદર એડ કરી લેશું અને આપણે આને એકદમ હલકા હાથે જ પલટાવાના છે જો કોઈ મહેમાન આવે તો તમે આ રીતે ફક્ત મિનિટમાં ગુલાબજાંબુ તૈયાર કરી અને સૌ કરી શકો છો આ રીતે આપણે ચમચીની મદદથી હલકા હાથે જ તેને પલટાવીશું આપણા ગુલાબ જાંબુ છે તે બધા એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે હવે અહિયાં આપણે ગેસ બંધ કરી લેશું અને મદદ થી

હતા એના કરતા થોડા ફૂલી ગયા છે અને આપણે ચાસણીમાં એડ કરીશું પછી તો હતા એનાથી ડબલ થઈ જશે હવે આપણે ગુલાબજાંબુ થોડા ઠંડા પડશે પછી આપણે ચાસણીમાં એડ કરીશું આપણે ગુલાબજાંબુ છે તે એક એક કરી અને ચાસણીમાં એડ કરી લેશું આપણા જે સાત બ્રેડ હતી તેમાંથી આપણે ચોવીસ ગુલાબ જાંબુ તૈયાર થયા છે હવે આપણે આને દસ થી પંદર મિનિટ બરાબર ચાસણીમાં રહેવા દેસુ જેથી ગુલાબ જાંબુ એકદમ ચાસણી એના અંદર શોષી લે અને આપણા ગુલાબજાંબુ એકદમ ફૂલી જાય હવે આપણે ઢાંકી અને દસ મિનિટની રેસ્ટ આપીશું દસ થી પંદર મિનિટનો આપણે દસ મિનિટ ચાસણીમાં રાખ્યા પછી તૈયાર છે આપણા બ્રેડમાંથી બનેલા ગુલાબ જાંબુ તો તમને મારી રેસિપી કેવી લાગી જો તમને ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બે લાયકન ક્લિક કરજો જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે તો મળીશું આપણે એક નવા વિડિયો સાથે ત્યાં સુધી બાય બાય થેન્ક યુ